અલ્યા તારે હાય, હવે જાય હેડો ગોમ ઓટો બોટો મારીને આવીએ. હા, ઠંડી બહુ પડે છે. અલ્યા તારે બાઇક ની ચાવી તો ભૂલી જ જાઓ, બાઇક લઈને જવું પડશે આજ તો ગમમાં. હાર હેડો, બાઇક ની ચાવી લઈને આવો ફટાફટ. ફટાફટ ફટાફટ. અલ્યા તારી બાઈક તો જી લે, ચાવી મારા બાજુ, બાઈક આટલે કોણ લઈ ગયું? કોક ના કોક કોક થેલું આટલા 100%. આ શું એટલે આ તો ઢાંકણ લે. પછી બાઈક તો જી લે, જમીન ગળી તો નહીં લે. ના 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 ગળે લે. અલ્યા તારી, આ તારી આ કોમ તો પેલા કાળુભાઈ જ કર્યા છે. કે એ C.I.D હંગાત જોઈ કે C.I.D રીતે હોગી કે આપણને આ બધું ખબર ના પડે યાર. લા તો ખરા ફોન તો કરો ઈવન, શું કોઈ એરિયા આવી કે નહીં આવતા. લાય લાય કરવા દે. હા, રિંગ જાય છે હો, રિંગ જાય છે. આ એ ઉપાડતા નહીં કાળો ભાઈ, શીખે શું કરી શીખે? વાહણ બાહણ ધોવા તો નહીં બેઠા વળી. હલો.
હલો.
હા કાળો ભાઈ.
હા બોલો બોલો.
આપણે પેલા મંદિર આગળ આવો ને યાર ફટાફટ યાર.
ચમ હું કોમ હતું?
આપણે યાર કોમ છે યાર, હોય કેમ બાઈક જતું રહ્યું યાર એક.
એટલે કોનું ચોરાઈ ગયું વળી?
મારું પોતાનું જ.
એવું?
હોવો હોવો.
હારી હેડો આવું તાણું.
હા તો ફટાફટ આવો તમે યાર, આટલા બાઈક ચોરાઈ ગયું એટલે તમારે આવવું પડશે જલ્દી યાર. આ તમારે જીવ છે એ રહ્યું.
એ હારું.
હારું હેડો તમે આવો ફટાફટ.
એ હા.
હા હેડો કાળુભાઈ આવી તો અહીં આપણે એટલે કે આટલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઠંડી બહુ પડે. એટલે કાળુભાઈ C.I.D આવી એટલે યાર આપણે ઘરમાં જઈને તો બેહીએ, નકર કોઈ ઢાઢે મરી જાઓ ખાલી ખોટા બાઈક બાઈક કરી. અરે ઘરમાં હેડ.
ડોમરા ને ફોન આવ્યો, એના અડધી રાતના મારું શું કામ પડ્યું? જાવું પડશે મારે. ડોમરભાઈ, ઠંડી જબર પડે હો.
ઠંડી તો બહુ પડે. અને હું શું કહેતા ખબર?
હા બોલો બોલો.
યાર મારા બાઈક બહાર ઉભું તો ને સુબાનું ચો જતું રહ્યું જ ખબર નહીં યાર.
એટલે શું થયું તું?
બાઈક હું કાલ હોજે આવ્યો કે ઘેર, એટલે હું બાઈક ઊભું કરીને ઘરમાં આવ્યો, ઘરમાં આવીને હુઈ ગયો. અને આ તમે હોજ પડી એટલે હું કીધું લાવ હેડો હું બહાર જતા હું, તો ચાવી લઈને બહાર ગયો તો એટલામાં તો બાઈક જ ના મારું જોવાય મળ્યું નતું મને યાર.
હું શું કહું?
બોલો.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ C.I.D વાળાની એન્ટ્રી થાય તો પણ માહોલ જોમે.
હા હા, સાચી વાત, સાચી વાત યાર, તમારે કઈ વાત સાચી યાર, કાયદેસર.
કાયદેસર ગમે જે કોઈ બી પકડાઈ જાય.
હા, પકડાય છે, પકડાય છે. તો એટલે હેડો તમે.
હું રે ને હું હા, હું શું કહેતો હતો ડોમરભાઈ, આપણે C.I.D માં કદી જેલા તો નહીં, પણ માહિતી એટલી આપણે શું કહેવાય ગાડી ચલાવતા હતા.
હા હા હા, બોલો. હા, ગાડી ચલાવતા તો યાર તમને માહિતી તો હોય યાર, ટાયર કેવી રીતે ફૂટન શું થાય બધું ખબર હોય છે તમને.
ઓવર એટલે પૂરેપૂરી બધી ખબર આપણો.
તો એટલે હેડો તને આપણું બાઈક હું જ ચલાવતા.
ઉભા રહો,
અલે તારી, અલે મારું ઓપરેશન નથી કરતો લે યાર, તમે શું ઓપરેશન કરવા માટે હારું શું લઈને આવી યાર?
આ રહ્યું ઓપરેશન કરવા વાળા નહીં મોજા.
અલે યાર, આ તો ઓપરેશન કરવામાં વપરો યાર, તો યાર તમે ના યાર, ના યાર, મારું ઓપરેશન નથી કરતો યાર, મને બહુ બીક લાગે યાર ઓનાથી યાર.
ના ના, આ તો આ પેલા ડોમરભાઈ, આ એરા મોજા નહીં યાર.
અલે યાર હીરા યાર, આ તો ઓપરેશન કરવામાં વપરો હીરા યાર યાર.
ના ના યાર, આ બીજા યાર રે ને હું જો જાઉં ને,
અલે આ તારી, અરે ઓ કાળુભાઈ હમણાં મને મારી નાખ્યો. અલે અરે મારું ઓપરેશન ના કરી દે. અરે અરે મોજા લઈને આવ્યો ને, મને તો બહુ બીક લાગે, શું કરવું હવે, મારે બચવું પડશે.
હું શું કહું ડોમરભાઈ, અરે રે ને અરે જો હું જાઉં ને પેલા C.I.D માં ગાડી ચલાવવા, તે આ રહ્યું ઓનથી ચોર પકડાઈ જાય જલ્દી.
હા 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 હા.
ઓવ
અરે પણ હું પેલી વખત જોયો તો હોસ્પિટલ નથી જતો એટલે અરે મોજા પહેરીને તો પેલો ઓપરેશન કરતા હતા યાર.
ના ના, આ તો સબૂત આવી રીતે આમ સબૂત જોવા માટે આપડા હાથ રહ્યો ને, હાથ જે એના સાપ આવે આપડે એ પડ્યો ના, એટલે હું શું કહેતો હતો, હેડો તાણા આપડે બતાડો.
હા, ઓ ઓ ઓ, બોલો. હેડો તા, તમને જગ્યા બતાડતો, તમે જોઈ એ જગ્યા નહીં કે બાઈક આપણું. હા, છોકરો આવે. હેડો, આપડે આ વાયકમ એટલે આમ ભૂત યાર ભોગજો યાર. એટલે તારે આ ફૌજી બતાવશે કે નહીં? અને લાવ લાવ લાવ, આ મકોડો થાય, મકોડો તો નહીં લઈ ગયો યાર.
પકડો, આ પકડો. એ મકોડો ના લઈ જાય યાર.
યાર મુકે મકોડો લઈ ગયો હતો યાર.
તો તાણે યાર. ડોમરભાઈ, એક સબૂત મળ્યો આપણો.
હા, શું મળી યાર?
આ જુઓ,
અલ્યા તારે આ બાલ મળે યાર, આ તો યાર.
કો કે ના કો,
હા
આરે ચોર છો.
હા, એ જ ચોર.
હા પાક્કા ભાઈ,
આટલો મોટો બાલ કોનો હોય યાર?
આ કોક લેડીઝ નો યાર.
લેડીઝ નો યાર. હાલ તો જેન્ટ્સ રાખી એટલા મોટો બાલ યાર.
હા તો તાણ હેડો, મોય હેડો તમે.
લો, આ બાલાજી, બાલાજી, બાલાજી ને તો મેલ હાલ, બીજું કોઈ પ્રૂફ મળે તો વળી જો તો ખોરે ના જાય યાર, જતો રે યાર, તમ ના જાય.
ના ની જાય યાર, હું પેલી ઠીલ્લે લાવવાનું ભૂલી ગયો યાર.
આ રેકો બાલાજી
ના ના હેડો, ડાયરેક્ટ વાનું પેલા આપણે લેબોરેટરી કરવી પડશે યાર.
લેબોરેટરી તમે લેબોરેટરી કરતા આવડે છે?
ઓહો, કાયદેસર બધું આવડે ને આપણે તો.
લા હાડે
ડોમરભાઈ, તમે અહીંથી ઊભા થઈ જાઓ.
હા. ચમ?
મારે બેહવું પડશે, મારા ઓન લેબોરેટરી બધું કરવું પડશે ને, એટલે મને ખુરશીમાં બેઠા વગર ફાવતું નહીં.
લો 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 લો, તમે બે હોય યાર.
ના, હું શું કહું તમે?
હા હા, બોલો.
તમે એક બાટલો લેતા આવો ના પાણી લેતા આવો.
હા. હારું હેડ, તમે તો મુલ હું બે હાલત લઈને આવું.
આપણે ચેક કરી લઈએ. શું કીધું?
હારું હારું હારું, હું બે હાલત લઈને આવ્યો, બે હાલત લઈને આવ્યો.
ચેક કરી લઈએ. ના કહો, આ ચેક મૂર્ખાનો જ બાલ છે કોકનો, લેડીઝ નો નહીં.
લો લો કાળુભાઈ, કાળુભાઈ C.I.D, લો લો લો.
લાવો.
યાર બાટલો તો નતો યાર, પણ હારું લઈને આવી યાર.
હું શું કહું ડોમરભાઈ, પગે જોજો હો બા.
હા હા હા, બોલો. હારું હારું, શું કહો આમ તે ઓમો?
આ રહ્યો લેડીઝ નો કે જેન્ટ્સ નો એ જોવાનું આપણું.
હા હા, એ તો મને શી ખબર.
શું કીધું? કહેતો હતો?
હા બોલો.
આ જુઓ, આ બાલ છે.
હા હા, બાલ છે ખબર એ તો મને.
લેડીઝ નો બાલ હશે ને તો નેચર નેચર રે, પોણી નેચર જતો રે, ને જેન્ટ્સ નો હશે ને તો ઉપર આવશે રો.
હા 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 હા, બરોબર. હા
કોક તો ગડબડ છે.
હા, તમે તો ઘડિયાળનો ડોક્ટર સારું કે બની ગયા યાર.
તો તાણી યાર,
આ તમે આ બધું કોઈ કઈથી કોમ શીખી જાવ યાર, લેબોરેટરી બેબોરેટરી કરવાનું યાર.
આ તો યાર હું એકણ કચરા પોતું મારતો હતો ને એટલે યાર બધી ખબર રાખતો હતો હું.
હા હા, તો તમારા જેવો તો કોઈ ચતુર માણસ ના યાર.
ઓવ, તો તાણા આપણે ચેક કરીએ.
લો તા, આ તો બાલ તો ઉપર તરે યાર.
કહેતો હતો ને
હા,
કોક છોકરાનો
કોક છોકરાનો બાલ.
તો તાણ લેડીઝ નો હતો નેચર જતો રહ્યો.
વાત સાચી, વાત સાચી.
આ ઉપર જ તરંગ
ઓહો, આ તો ઉપર જ તરે યાર.
તો તાણ યાર.
હા રેડા તા આરે થઈ ગયું તો કોઈ ના, તમે હારી મેલ દો તને હવે.
હવ, હવે આપણે પતો ઓધવો પડશે.
પાતો હોગો કે પાતાળમાં હોગો, પણ હોગો ખરા.
તાર્યો આવો હેડો ફટોફટ.
હું આવ્યો.
એટલા ઘડી થોડો તાપી લઉં.
તાપી લો, તાપી લો. હા, તમે તો ઢાઢે મારે.
આ ચમ પીળા પીળા થઈ ગઈ યાર?
હા, એ ડાયરેક્ટ કાર્બન ડાયોક્સાઇડ ના આવ્યું તમારા અંદર યાર.
ના ના, હવે તાપ્યો. ના ના, તાપ્યો ને એટલો.
હા
નવા પેટી મૂલ તો લઈને આવ્યા ભાઈ.
હા ભાઈ, એવું ના થયું કે પેલા બાલના અંદર ઝેર આવ્યું હોય યાર.
ડોમરભાઈ, એક વાત કહું? એક વાત કહું તમને, તમાર બાઈક તમને મળી જા, પણ હું આજ સુધી આવા નેના કેસ પકડતો નહીં યાર.
હા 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 હા
આ તો તમે ઘરના હતા ને ડોમરભાઈ, એટલે બીજું કોઈ કેસ નહીં.
હા. અલે યાર, આ તો યાર ઘરના માણસો ને યાર કોમ કરવું પડે યાર. ઘરના માણસો ઘરનો કોમ ના તો કોણ આવે?
એટલે યાર તમે તો ધૂણો ધૂણો કરી યાર. હેડો યાર બાર, હેડો બાર.
હા, અળગી જ જુઓ, થોડા આપવું હોય તો આપી લો.
અને હોય યાર, હું હમણાં જતો યાર, એટલે મારા બહેરા બાજુમાં બી યાર જતો ને, ત્યાં ભાભી શું કહેતી ખબર?
બોલો તો. હા
એમ કહેતી હતી કે એવો તો ચિયો મૂર્ખો C.I.D વાળો હોય તે કે બાલ વળી કે ઉપર તરત કે પેલા આદમી નો હોય, એવું ના હોય કે કદી બાલ તો કે આદમી નો હોય કે બહેરા નો હોય, પાણીના ઉપર જ તરતો કોઈ નેતો થોડો જતો રે. હવે કે મૂર્ખા મૂર્ખા C.I.D વાળા ઘેર ના લાવવાના કે બાઈક તો ચોરાઈ ગયું ચોરાઈ ગયું. તમે તો કાલ ઉઠીને આતા ઊંધા ઊંધા પેલા શું કે એવું કરી યાર કે ના ચાલે યાર કે આ બધું યાર.
ડોમરભાઈ જુઓ, હું એક C.I.D વાળો હું,
હા, આ વાત સાચી, તમે C.I.D વાળા યાર, પણ તમે ડ્રાઈવર છો એવું નહીં યાર.
એટલે તમે
તમે નથી કે હું ડ્રાઈવર છું યાર ઈવોનો.
ડ્રાઈવર શું બધી રીતે ઓલરેડી બધું આપણે કામ કરેલું ને તમે આવી રીતે ખાલી ખોટો મને હોય આબરૂ લીધી, એટલે આ કેસ હવે હું ની હાથમાં લઉં, હું હવે ઘેર જઈને હુઈ જાઉં.
હા, અને આ મુદ્દા તો લાયા. અલે યાર એ તો થઈ જાય યાર, ભૂલ થઈ જાય યાર. હું બોલતો બોલ દીધું યાર, હું પછતો યાર, તમે રોય યાર.
ડોમરભાઈ, હું એક C.I.D વાળો હું.
હા
શું કહું ડોમરભાઈ, જોકણ મારી ઇજ્જત ના હોય ને એકણ હું કોઈ કોમ કરતો નહીં યાર.
હા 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 હા
ને બીજું કે તમારું બાઇક તો મારે હવે અડધો કલાકનું કોમ ઓધવાનું ઓવ, પણ હવે આપણે નહીં ઓધવાના.
હા. અલે યાર એવું ના કરાય યાર, તમારે યાર તમારે કના રહીને હું ખબર.
જવું તે માર પાઇપ ભૂલી ગયો લેવા જવું.
અરે યાર એવું ના કરાય યાર, તમારે એવું પડે યાર. યાર ભાઈબંધી હેલ્પ કરવી પડે યાર. હું શું કહું યાર,
ના ના, હવે હું જઉં.
અલ્યા તારી હું તો એક પોઈન્ટ મારે પણ મને બહુ ભારે પડે યાર. આ તો હેન હેડે પડે યાર, હવે કરવાનું શું મારે યાર? ઓન તો પોઈન્ટ ના મારા યાર, આ તો હેન હેડ તો થઈ ગયા. હારે હેડો જાઉં હું એ મનાવા ચેડી ચેડી યાર, કોક કરીને લાવવા તો પછી મારે બાઈક નહીં લાવવું પડશે.